કોઈ કેટલા પૈસાવાળો હશે કે એક વાર કપડાં પહેરે ને બીજી વાર કપડાં નહીં પહેરતો હોય, પણ મારો બાકે બિહારી જગતમાં એટલો મોટો સરકાર છે ને કે બપોરે 4 વાગે જે બંગલામાં બેસે ને રાત્રે 9 વાગે કહી દે કે આ બંગલો કાઢી નાખો, કાલે બીજો બંગલો બનાવજો, કાલથી બીજા બંગલામાં બેસે. અને પણ તમને કહી દઉં, અત્યારે તો કોરોના પછી એટલી બધી શ્રદ્ધા વધી ગઈ છે ને કે 2 ટાઈમ ફૂલ બંગલા થાય છે. સવારનો બંગલો અલગ, સાંજનો બંગલો અલગ. અને તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં, એક બંગલાના તમારે યજમાન બનવું હોય ને તો સાદામાં સાદા બંગલાના 11 લાખ રૂપિયા છે. કેટલા રૂપિયા? 11. હા, અને 2029 સુધી બંગલા પેક છે. ક્યાં સુધી? હા, 3 મહિના સુધી સળંગ ફૂલ બંગલા બને છે. રોજના 2 ટાઈમના બંગલા, એટલે વિચાર કરો 180 બંગલા અને 2029 સુધી બુક હોય, તમારો નંબર ના લાગે. તો આનાથી મોટો કોઈ શેઠિયો કરો? હા કે ના તો બોલો, આનાથી મોટો કોઈ શેઠ કરો? અને એવા ફૂલ બંગલાના તમારે દર્શન કરવા હોય, વૃંદાવન ના જઈ શકો તો કંઈ નહીં, 5મા મહિનાની 10મી તારીખે અક્ષય તૃતીયાના દિવસે વર્ષમાં એકવાર ભગવાન બાકે બિહારી જે ચરણના દર્શન વૃંદાવનમાં આપે છે, એવા જ બાકે બિહારીનું મંદિર ડાકોર પાસે તમારા આ દીકરા દ્વારા ઠાકોરજી નિમિત્ત માત્ર બનાવવાના છે. અને એ બાકે બિહારીજીનું મંદિર હવે ટૂંક સમયમાં એનું કામ, એક રોડ પડી રહ્યો છે, એ રોડનું કામ પૂરું થઈ જાય એટલે મંદિર બનવાનું ચાલુ થશે. પણ અત્યારે પણ ત્યાં બિહારીજી હાજરા હજુર જ છે. અને અક્ષય તૃતીયા હું તો બધા સમાજ બંધુને પણ કહું છું, અને અહીંયા જેટલા પણ ભક્તો આવ્યા એકવાર આવી જુઓ બાકે બિહારી ધામમાં. સાંજે 5:30 વાગે વૃંદાવનથી કલાકારો આવવાના છે. 5 લાખ રૂપિયાનો ફૂલ બંગલો બનવાનો છે. ફૂલો પણ વૃંદાવનથી 9 તારીખે સવારે 12 વાગે ત્યાંથી બરફના બોક્સમાં પેક થઈને ફૂલો નીકળશે અને 9 તારીખે રાત્રે 3 વાગે ફૂલો આવશે. 8 કલાક ફૂલ બંગલાનું કામ ચાલશે અને સાંજે 4 વાગે બાકે બિહારીજી શણગાર સજશે અને 5:30 વાગે વૃંદાવનના એ જ બાકે બિહારી ડાકોરની બાજુમાં બોરડી ગામે, જ્યાં 24 કલાકનું અન્નક્ષેત્ર ચાલે છે, 90 90 ગાયો આનંદ કરી રહી છે. આપ સૌના તન મન ધનના સહકારથી 90 90 ગાયો છે ત્યાં. અને આ અક્ષય તૃતીયાના દિવસે 5000 ભક્તોનો ભંડારો છે. કેટલા ભક્તોનો? 5000 ભક્તોનો. જેવી વૃંદાવનમાં ભીડ અને એવી જ ભીડ બાકે બિહારી ધામમાં. હા, અને એ દિવસે વર્ષમાં એક વખત ભગવાન ચરણના દર્શન આપે છે, સોનાની ઝાંઝર પહેરે છે અને ચંદનનો પ્રસાદ જેટલા પણ ભક્તો આવ્યા હોય એના જીવનમાં શીતળ શાંતિ ઠાકોરજી આપે એવા ભાવથી ત્યાં બાકે બિહારી ધામની ધરતી પરથી ચંદનનો પ્રસાદ તમે બધાએ લેવા માટે આવજો.
એકવાર આવો તો ખરા. સંકલ્પ ભૂમિ છે ડાકોરની પાસે. જેણે જેણે ત્યાં પગ મૂકીને કંઈક મનમાં મનોરથ રાખ્યા છે ને, બધાના મનોરથ ઠાકોરજીએ પૂર્ણ કર્યા છે. એવું બિહારીજીનું સ્વરૂપ છે. અત્યારથી બધી તૈયારીઓ ચાલુ છે. 10મી તારીખ ભૂલાય ના. હા, તમ તારે તમને વ્યવસ્થા ના મળે તો જશોદા ચોકડી ઊભા રહેજો અને કોઈને કહેશો બાકે બિહારી જવું છે ને, તો ઇકો વાળો લઈ જશે.